Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની ડ્રાયફ્રૂટ કેક બનાવીશું. આજે મધર્સ ડે છે, તો મધર્સ ડે પર આપણે સરસ મજાની કેક બનાવીશું. તો અહીં મેં બે પેકેટ પાર્લે બિસ્કિટ લીધા છે અને એક પેકેટ બોનબોનનું લીધું છે. બંને વસ્તુને સરસ મજાનો આપણે પાવડર બનાવી દઈશું. તો તમે આ રીતે કોઈ દિવસ નહીં બનાવી હોય. આપણે ગરમા ગરમ કેક ખાવાની છે, એકદમ સરસ મજાની, અને ઠંડી કેક નથી ખાવાની. તો અહીંયા આપણે પાવડરને ક્રશ કરીને ચાળણીની મદદથી ચાળી લઈશું અને પછી તેમાં કન્ડેન્સ મિક્સ, મેં આ રીતનું આખું ડબ્બું લીધું છે. આખું ડબ્બું આપણે કન્ડેન્સ મિક્સ. તો તમે આ રીતે કેક નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો. સોરી, આ કન્ડેન્સ મિલ્ક નથી, મીઠાઈ મેટનો ડબ્બો છે, તે નાખી દઈશું અને આપણે થોડું થોડું દૂધ નાખતા જઈશું અને તેની પેસ્ટ બનાવી દઈશું, એટલે કે એકદમ લિક્વિડ ફોર્મમાં બનાવીશું. તો આ રીતે તમે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અને આ કેક ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવે છે, તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો કેક. આપણે થોડું થોડું દૂધ નાખતા જવાનું છે અને તેનું સરસ મજાની બેટર બનાવી લેવાનું છે. આ રીતનું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મને થોડી થોડી ગાંઠો જેવું લાગતું હતું, એટલે મેં અહીંયા પાછું ગળણીમાં ગાળી લીધું છે તેને અને બરાબર તેને મિક્સ કરી લેવું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આમ કરવાથી એકદમ સોફ્ટ કેક થશે તમારી. અહીંયા આપણે થઈ બેટર કાઢી લીધું છે. હવે આપણે અહીંયા સોડા નાખવાના ભૂલી ગઈ હતી, તો અહીંયા આપણું કેકના બાઉલમાં આપણે તેલ લગાવી દઈશું બરાબર બધી બાજુથી. તો અહીંયા હું સોડા નાખવાનું ભૂલી ગઈ હતી, તો આપણે એની અંદર અડધો પેકેટ ઈનો નાખી દેવો. તો તમે જોઈ શકો છો, મેં આ બાઉલમાં નાખ્યું છે. તમે પહેલાં મોટા બાઉલમાં નાખીને પછી મિક્સ કરીને કરવું, પણ તો પણ મારી આ રીતે કેક બહુ સરસ મજાની ફૂલી ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ સરસ એકદમ સોફ્ટ કેક થાય છે. તો થોડું ટેપ ટેપ કરી લઈશું, જેથી આપણી હવા અંદર હોય તે નીકળી જાય. પછી અહીંયા મારી પાસે ઇડલીનું કુકર હતું, તેની અંદર પાણી નાખીને મેં સ્ટીમ કરી દીધું છે. તો અહીંયા ચોકલેટ છે, કમ્પાઉન્ડ મિલ્ક ચોકલેટ, તેમાં આપણે થોડું દૂધ નાખીને તેને મેલ્ટ કરી લઈશું. નીચે પાણીનું બાઉલ છે ગરમ અને ઉપર ચોકલેટ છે. આ રીતે દૂધ નાખીને બરાબર તેને લિક્વિડ કરી લેવું.
તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ચોકલેટ ઓગળવા લાગી છે. તો આ રીતે ચોકલેટને લિક્વિડ કરી દેવી. આપણે બીજું કાંઈ નાખવાનું નથી, આ રીતે જ આપણે બનાવવાની છે. એકદમ સરસ મજાનો તેનો ટેસ્ટ આવશે. તો એ તમે જોઈ, ફૂલી ગઈ છે દડા જેવી. તો આ રીતે કેક આપણે આજુબાજુની કિનારીથી તેને ચપ્પુ નાખીને એને કરી લેવું સાઈડોમાંથી. પછી આપણે એક ડીશમાં મૂકીશું અને તેને પલટાવી દઈશું કેકને. તો આ રીતે તેને પલટાવી દેવી અને ઉપરથી થોડું થોડું ટેપ કરી લેવું, જેથી આસાનીથી આપણી કેક નીકળી જાય. તો તમે જોઈ શકો છો, એકદમ ક્લીન નીકળી છે આપણું ડબ્બું. તો આ રીતે આપણે કેકને પલટાવી દઈશું પાછી. તો આપણે કેકની જે આપણે લિક્વિડ બનાવ્યું હતું, ચોકલેટ કમ્પાઉન્ડ ચોકલેટ મિલ્ક, તે અંદર ઉપર નાખી દઈશું. આપણે ગરમ જ નાખવાની છે. તો સરસ મજાની આપણી કેક તૈયાર થઈ ગઈ છે. તેના પર આપણે કાજુ બદામને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો સરસ મજાની આપણી કેક તૈયાર થઈ ગઈ છે. ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવે છે. તમે પણ બનાવજો આ રીતે ડ્રાયફ્રૂટ કેક. તો તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી કટ થઈ જાય છે, એટલે આપણી એકદમ પરફેક્ટ કેક થઈ છે. તો તમે પણ બનાવજો. આજે મધર્સ ડે છે, તો મેં મધર્સ ડેની આ સરસ મજાની કેક બનાવી છે.